સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં આવેલ સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરી ખાતે એજ્યુકેશન કરિયર એક્સપોનું 2 દિવસ માટે, એટલે કે 27 અને 28 એપ્રિલના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ એજ્યુકેશન કરિયર એક્સપોનો છઠ્ઠો એડિશન છે. એક્ઝિબિશન ઉદ્ઘાટન સુજીત નાયર, કે જે કેમ્પસના ફ્રાન્સ મેનેજર છે, તેઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ એજ્યુકેશન કેરિયર એક્સપોમાં 55થી વધારે વિવિધ પ્રાઇવેટ, સરકારી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં fashion design, jewellery institute, airline institute, education ભણવા માટેના વિવિધ સંસ્થાના ઇન્સ્ટિટ્યૂટના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. આયોજક સમિતિએ જણાવ્યું છે કે આવા પ્રકારના એક્ઝિબિશન વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયક છે, કારણ કે વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓને સાચી અને સચોટ માહિતી મળી રહે છે.
મારું નામ હોજીવાલા રોબિન છે. હું પીપી સવાણી યુનિવર્સિટીને રિપ્રેઝન્ટ કરું છું. હું એઝ અ આસિસ્ટન્ટ પ્રોફેસર ત્યાં વર્ક કરું છું એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં. આજે એજ્યુકેશન ફેર સેટરડે અને સન્ડે 2 દિવસ માટે જે ઓર્ગેનાઇઝ થયો છે, એ સ્ટુડન્ટ માટે બહુ જ બેનિફિટ છે. અને જે નવી એજ્યુકેશન પોલિસીઝ જે છે, જે ઇમ્પ્લિમેન્ટ થઈ ગઈ છે, પણ ઘણા સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને એના પ્રત્યે કંઈ ખબર જ નથી કે 3 યર્સનો કોર્સ છે, 4 યર્સનો કોર્સ છે, એમાં શું ડિફરન્સ છે, એજ્યુકેશન પોલિસીઝમાં શું નવું છે. તો હજુ બી કેટલા સ્ટુડન્ટોને અવેરનેસ નથી. તો જેથી એ લોકો સારા પાથ ઉપર અને પોતાના ટાર્ગેટ ઉપર પહોંચી શકે, એના માટે એજ્યુકેશન ફેર બહુ બેનિફિટ છે, કેમ કે 3 યર્સ અને 4 યર્સ માટે તમારે જ્યારે એડમિશન લો છો ત્યારે જ તમારે ડિસિઝન લેવાનું હોય છે, તમે વચ્ચેથી ચેન્જ નથી કરી શકતા. અને આફ્ટર 12th પછી આ તમારો ફાઇનલ ચોઇસ રાઉન્ડ છે, જેને તમારે ચોઇસ કરવાનો છે, કેમ કે તમારું કેરિયર જે છે તે આ 12મા પછી ઉપર કોલેજ લેવલ ઉપર જ તમારું ડિસાઇડ થાય છે. પછી તમારા માટે કોઈ ઓપોર્ચ્યુનિટી હોતી નથી કે તમે કોર્સ ચેન્જ કરી શકો છો. તો તમારે રાઇટ કેરિયર અને રાઇટ ચોઇસ જે છે એ આ એજ્યુકેશન ફેર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેથી એજ્યુકેશન ફેરમાં તમે આવો અને એજ્યુકેશન ફેરમાં તમને દરેક કોલેજીસ જે છે, યુનિવર્સિટીઝ છે, તમને ગાઈડલાઇન્સ પૂરું પાડે છે. અને જે પ્લેસમેન્ટ માટેનો જે તમારા માટે કન્ફ્યુઝન હોય છે, કેટલાક પેરેન્ટ્સ એવું હોય છે કે એજ્યુકેશન મળી જાય છે પછી પ્લેસમેન્ટ નથી મળતા, કે એના માટે ઘણી બધી ક્વેરીઝ હોય, તો એ ક્વેરી બી તમારી આ એજ્યુકેશન ફેરમાંથી સોલ્વ થઈ શકે છે. તો હું તમને એટલું જ કહું છું કે તમે અહીંયા એજ્યુકેશન ફેરમાં વિઝિટ કરો અને તમારી જે બી ક્વેરી છે, જે બી ડિફિકલ્ટી છે, અહીંયા આવીને સોલ્વ કરો, જેથી તમે 12મા પછી રાઇટ કેરિયર ચોઇસ કરી શકો.
मेरा नाम दीपक अग्रवाल है। I am founder and director for Aura Academy और मैं इवेंट मैनेजमेंट ही पढ़ाता हूँ। और ये आज का इवेंट ऑर्गेनाइज़ करने का हम लोग ये लास्ट 5 साल से कर रहे हैं और इवेंट ऑर्गेनाइज़ करने का यही उद्देश्य है कि ज़्यादा से ज़्यादा लोगों को एजुकेशन के बारे में हम लोग सजाग कर सकें, इन्फॉर्मेशन दे सकें। जनरली 10th standard के बाद जब बच्चा पास आउट होता है तो उनके कितनी बार क्लियरिफिकेशन नहीं होता कि जो न्यू एज कोर्सेज है, तो हम लोगों ने इधर new age courses, modern courses और ट्रेडिशनल कोर्सेज, सभी कोर्सेज को एक ही प्लेटफॉर्म पर ला के दिया है। इधर 65 plus universities, institutes, private institutes, जो इंडिया में ऑप्शंस प्लस एब्रॉड के ऑप्शंस दोनों ही एक ही जगह पे अवेलेबल है। प्लस हम लोगों ने एक डेडिकेटेड जॉब ऑप्शन के लिए रखा है कि जिन लोगों को पढ़ाई करने के बाद जॉब्स के लिए अप्लाई करना है, तो उसके लिए हमने एक प्लेटफॉर्म बनाया है जिससे वो लोग फ्रीली अप्लाई कर सकेंगे और जॉब्स ले सकें। काफ़ी सारी यूनिवर्सिटीज़ हैं जो इंडिया में अच्छी हैं, बट वो लोग सूरत में नहीं हैं, तो उनके रिप्रेजेंटेटिव एक ही प्लेटफॉर्म पे इधर आके पेरेंट्स का काफ़ी सारा टाइम प्लस कंपैरिजन ईजिली कर पाते हैं, तो वो लोग एक अच्छा सा डिसीजंस और एक है ना प्रिसाइज डिसीजन ले पाएंगे। और बच्चों के लिए कितनी बार हम देखते हैं कि भाई पहले वो साइंस ले लेते हैं, फिर उनको लगता है कि नहीं कर पा रहे। अगर प्रॉपर कैरियर काउंसलिंग दी जाए तो टाइम और पैसे दोनों की वो लोग बचत कर सकते हैं, प्लस वो अपना कैरियर भी एक अच्छे से करना डेवलप कर सकते हैं।
Bureau report, S24 news, Surat.